નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Prakop News. હું છું આપનો એન્કર પોશી. અમાવસ્યાના પવિત્ર દિવસે ગુજરાતના કાશી તરીકે ઓળખાતા ચાણોદ નજીક આવેલા કરનારી મુકામે સ્થિત વિશ્વના પ્રથમ ભગવાન કુબેર ભંડારી મંદિરે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. આજરોજ પોષવદ અમાવસ્યાના અવસરે વહેલી સવારથી જ ભક્તો દર્શનાર્થે કરનારી પહોંચ્યા હતા. પોતાની મનોકામનાઓ પૂર્ણ થવાની આસ્થાથી હજારો ભક્તોએ ભગવાન કુબેર ભંડારીના દર્શન કરી પૂજા અર્ચના કરી હતી. લોકવાયકા મુજબ કરનારી સ્થિત કુબેર ભંડારી રાવણના ભાઈ તરીકે ઓળખાતા ભગવાન કુબેરને સ્વર્ગના ધન ભંડારના સ્વામી બનાવવામાં આવ્યા હતા. અમાવસ્યાના દિવસે તેમના દર્શન કરવાથી ભક્ત ધન સમૃદ્ધ બને છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે એવી માન્યતા છે. માતા નર્મદા કિનારે આવેલ આ મંદિર ભક્તોમાં વિશેષ આસ્થાનું કેન્દ્ર છે. દર્શનાર્થે આવેલા ભક્તોએ નર્મદા નદીમાં હોરીમાં બેસીને નદી સહેલગાહનો પણ લાભ લીધો હતો. કરનારી ખાતે શ્રી કુબેર ભંડારી મંદિર ઉપરાંત શ્રી શનિદેવ મંદિર, શ્રી શક્તિપીઠ, મહાકાળી માતાજી મંદિર તેમજ શ્રી રણછોડરાય મંદિર સહિત અનેક દેવી દેવતાઓના મંદિરો આવેલા છે. ધર્મગ્રંથો અને પુરાણોમાં કરનાળીનું વિશેષ મહત્વ વર્ણવાયું છે. અહીં પિતૃઓના મોક્ષ અર્થે પિંડદાન, વાલી વારસો પૂજા તથા શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે પણ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં આવે છે. પોષી અમાવસ્યાના દિવસે કરનારી ખાતે ભક્તિ, આસ્થા અને શ્રદ્ધાનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. રિપોર્ટ નટવરભાઈ નટુભાઈ પરમાર, chhotaudepur, Prakop News. વધુ સમાચાર અને અપડેટ્સ માટે પ્રકોપ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. હું ફરી મળીશ નવા સમાચાર સાથે, ત્યાં સુધી ધન્યવાદ.